જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારું આજના મારા વ્લોગમાં. તો જુઓ, આજે આપણે આવી ગયા છે ક્ષેત્રમાં સવાર સવારમાં વહેલા અને આપણે પોખવાનો છે લસકો અને લસકો પાવાનો છે. તો જો આપણે પહેલો મારી દો રોટાવેટર અને હવે આમાં શેડવાનો છે, શેડી અને પેસ બાંધવાનો છે અને ચેરા પાળી કરી પછી આપણે લસકો પોષી અને પાણી વાળવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેતો અને અમારા વિડીયો કેવા લાગે તમને તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ છે આપણી મકાઈ, જુઓ તમે, આમાં હજી સુધી પાણી વાળ્યું નથી અને ચેરા પાળી કરી અને મૂકી દીધું છે. તો જો કેવી મકાઈ ઉગી છે છે ને બાકી, કારણ કે આ ફોન છે એમાં થોડી આસી દેખાય છે. અને જો તો આપણે ફાઇનલી આજે લસકો પાવાનો છે. તો અમારા દેશી વ્લોગ આવતા રહેશે, તો જોવાનું તમે ભૂલતા નહીં. બાકી મકાઈ કેવી છે તો કોમેન્ટ જરૂરથી કરજો, બરાબર છે. તો ને હાલની તારીખમાં વરસાદ પણ બહુ છે એટલે આપણે પાણીની પણ એટલી બધી જરૂર નથી, પણ લસકો કરવાનો હોય એટલે પાણી તો પાવું પડે, કારણ કે બીજો કોઈ ધોન હોય તો એને નાખવા તો ચાલે. તો હવે આપણે શેડવાનું છે, તો ટ્રેક્ટર આવે એટલે શેડવાનું આપણે કરી દઈશું ચાલુ. ને આ બાજુ વરસાદને લીધે બધા પૂળા છે તે તો આખા કાળા થઈ ગયા છે. ને વરસાદ પણ હજી શિયાળો આવ્યો પણ એમ લાગતું નથી કે શિયાળો છે, વરસાદ હજી ચાલુ ચાલુ જ રહેશે ચોમાસાના ઘોડ, બરાબર છે. તો જો બધી આપણે સારું છે. તો ફાઇનલી આપણે તો ટ્રેક્ટર આવી ગયું છે ને શેડવાનું કરી દીધું ચાલુ. તો અમને કહેવાય હમાર માથે બેસવું પડશે. તો હવે જો છે ને આપણે બાકી ઘોડો, તો આપણે હવે બેસી જવાનું છે હમાર માથે, કેમ કે હમારમાં બેસીએ તો શેડાય સારું. તો આપણે હવે હમાર ઉપર બેસી ગયા હતા છે ને, બાકી ફૂલ બાકા જીકી બોલાવવાની છે હવે. જો હેડે ને ટ્રેક્ટર બાકી ધ્યાન તો શેડાઈ ગયું છે, શેડાઈ ગયું એટલે હવે જોડવાનો પાવડો. તો આ છે આપણો પેસ પાવડો. તો પેસ પાવડો જોડી અને આપણે નાખવાની છે ચેરા પાળી. તો પાવડો પણ આપણે જોડાઈ ગયો છે ફાઇનલી. પાછા આપણે આવી ગયા હતા અહીંયા અહીંયા. તો આપણને મળી ગયા દસ રૂપિયા ખેતરમાંથી. અને આપણે વળી પાછું કે પાવડા ઉપર બેસવાનું, તો વળી આપણે તો વારો આવ્યો બેસવાનો માથે. તો જેવી પાળીઓ નખાય છે તો કમેન્ટ કરતો. અને જો આ અમારા મિત્રો બધા તો આવી ગયા સવાર સવારમાં, તો અમને પેટ પૂજા કરવાની. જો પાળી છે ને બાકી નેક.
તો જો મિત્રો, ફાઇનલી આપણે પેસ છે એ ચેરા પાળી કરી દીધા છે. તો આપણે અંદર શેડ્યું તો એમાં જો હવે આ પેસ આપણે નોશો છે અને આ છે પાળી. અને જો આ સીધી અહીંયા છે નેક, તો છે અમે નેક છે અહીંયા સીધી નેક નો સીધી દીધી છે. અને હવે આ જે ખોસા છે એ આપણે ખોસા બુરવાના છે હાથના પાવડાથી. તો હવે આપણે લાગશું હાથના પાવડો લઈ અને ખોસા બુરવા, અને પછી આપણે બસ નાખવાની અંદર પોખવાની છે ચીકુડી. અને આ જો અમારા ડ્રાઈવર જો હવે આવું અહીંયા પણ આપણે એક સીધી નેક નખાઈ દીધી છે. અને આ જો આ ભાગ પડ્યો છે અહીંયા આપણે કરવાના છે બટાકા. તો આપણે બટાકાનું પણ બિયારણ લાવી દીધું છે. આટલામાં બટાકા કરવાના છે અને આમાં લસકો કરવાનો છે. અને સામે આપણે મકાઈ છે, આ બાજુ એરંડા છે. તો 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 આપણે ખોસા બુરવાના તો ખોસા બુરવામાં આપણને જો આ ખારક છે એ લાગે એમ હતી અને પાણી વાળતા નડે એમ હતું. તો ખારકને આપણે કાપવાની છે, જે ઉપરનો ભાગ રાખવાનો છે, બીજો વધારાનો ફાલ છે તે લઈ લેવાનો છે. તો જો આપણે લઈ લીધું છે ધારિયું, ધારીથી કરવાની છે કટિંગ. અને જો આ કાપીને આવી રીતના કાપી નાખવાની છે, એટલે આપણને પાણી વાળતા નડે નહીં. ફાઇનલી એક ખારક છે તે જો કટિંગ થઈ ગઈ છે ને, લાગે ને હવે ખાલી આનો લુક જુઓ, ખાલી મસ્ત જોરદાર. અને જો આ વધારાનું જો આ બધા સાઈડના નીકળ્યા એ કટિંગ થઈ ગયા છે. તો આ તો એક હવે આપણે થઈ ગઈ કમ્પ્લીટ. અને હવે જો એક આ છે, પછી એક પેલી જગ્યાએ છે, એક ત્યાં છે, અને આ બાજુ તો બે નાની નાની છે ખારક. તો બધી આપણે સાફ કરી દઈશું ખારક, એટલે આપણને પાણી વાળવામાં અને પેસવા બાંધવામાં વચ્ચે નડે નહીં અને કાંટા વાગે નહીં. આમાં કે જો કાંટા લાગ્યા છે થોડા, જો અહીંયા. તો બાકી તમારે ખારક છે કે નહીં તો કમેન્ટ કરજો, ક્યાંય એક આધો છોડ હોય તો. બાકી જુઓ, તો હવે આપણે આને કરીશું સાફ અને પછી ચેરા પાળી કમ્પ્લીટ કરી અને લસકો પોસીને કરશું પાણી ચાલુ. તો બસ આવા નવા વિડીયો જોતા રહેજો ખેતીવાડીના. ત્યારે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.